મોટી સંખ્યામાં બિલ્ડરો નડિયાદ કલેક્ટર કચેરીમાં પહોંચ્યા જંત્રીમાં સુધારા મુદ્દે પ્રતિભાવ આપવાના સમયમાં વધારો કરવા માંગ આ જંત્રીનો વધારો ગ્રાહકો અને બિલ્ડરો માટે કમર તોડ બની રહેશે રિપોર્ટર સચિન પંડિયા ખેડા જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ આણંદ નડિયાદ આજનું આવેદન

અત્યારે કલેક્ટરસી સાહેબથી આશ્વાસન આપ્યું છે કે અમે ખરેખર હવે ગ્રાઉન્ડ લેવલે જ તપાસ કરીને કરીએ છીએ અને એમના તરફથી રિસ્પોન્સ ઘણો સારો મળ્યો છે અને તે અમને એવું લાગે છે અમને વાતો વાત કે ખરેખર એ રસ લઈને જંત્રીના એમાં જે સૂચિત જે છે એમાં ઘણો ઘટાડો થશે એવું લાગે છે અત્યારે નુકસાનની તો તો કોઈ વાત જ ના કરશો નુકસાન એટલે કેવી વસ્તુ થાય અત્યારે જે વધારો થાય છે કોઈ બી ખેડૂત મિત્ર કે કોઈ ડેવલોપર કે કોઈ બી માણસ અત્યારે જમીન વેચે આ ભાવે તો એની પાસે બધા આવેલા પૈસા ટેક્સમાં જ જતા રહે એની પાસે કશું બચે જ નહીં